જય સ્વામિનારાયણ. તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસ, જેઠ સુદ બીજ, ગુરુવાર. એક વખતે ભગવાન શ્રી હરિએ સંતોને આજ્ઞા કરી કે તમે સત્સંગ વિચરણ કરવા માટે જાઓ. જે ગામમાં જાઓ ત્યાં ભિક્ષા માગીને જીવન નિર્વાહ કરજો અને પાંચ દિવસ ભિક્ષા ન મળે, ઉપવાસ થાય તો છઠ્ઠે દિવસે તમારે ગામ બદલવું. ભગવાન શ્રી હરિની આજ્ઞાને મસ્તકે ચડાવી દયાનંદ સ્વામી પોતાના મંડળના સાત સંતો સાથે સત્સંગ વિચરણ કરવા નીકળ્યા. ફરતા ફરતા દયાનંદ સ્વામી અમદાવાદ પાસેના ઝુંડાલ ગામમાં આવ્યા. આ ગામમાં તે સમયે એક વૈરાગી રહેતો હતો. તે પોતે હોકો તથા અફીણનો બંધાણી હતો. તેને થયું કે આ જીવન મુક્તાના સાધુ આવ્યા છે, તે ગામ લોકોને વ્યસન છોડાવશે, નિર્વ્યસની જીવન જીવવાનો ઉપદેશ આપી મારા શિષ્યોને વાળી લેશે, માટે તેને ગામમાં કોઈ ભિક્ષા જ ન આપે એવું કરવું, જેથી ફરી ગામમાં આવે જ નહીં. આમ વિચારી તેણે આખા ગામમાં સંદેશો કેવડાવ્યો કે ગામમાંથી કોઈએ સ્વામિનારાયણના સાધુને ભિક્ષા દેવી નહીં અને જે ભિક્ષા આપશે તેને ગામમાંથી કાઢી મૂકવામાં આવશે. ગામના આગેવાન અને વૈરાગીના હુકમથી દયાનંદ સ્વામી વગેરે સંતો ત્રણ ત્રણ દિવસ ગામમાં ભિક્ષા માટે ભિક્ષા માટે ગયા. કોઈએ ભિક્ષામાં ચપટી લોટ પણ ના દીધો. સંતોને ત્રણ દિવસના કોરા કડાક ઉપવાસ થયા. ચોથે દિવસે દયામૂર્તિ દયાનંદ સ્વામીએ વિચાર્યું કે આપણી પૂજામાં પ્રસાદીની સાકર છે, આપણે સામેથી આપવાની પહેલ કરીએ તો ભગવાન શ્રીહરિ કૃપા કરે ને ગામજનોના માનસમાં ફેરફાર થાય. આમ વિચારી ગામના એક નાનકડા હરિનામના બાળકને થોડીક સાકર આપી. સાકર જમીને જ બાળકને ભગવાનના અલૌકિક દર્શન થયા. તેના અંતરમાં દિવ્યાનંદનો અનુભવ થયો. તે બાળકે ઘરે જઈને તેની માને વાત કરી કે ગામના પાદર સાધુ આવ્યા છે, પવિત્ર છે, એના હાથની હું બે કાંકરી હાકરની પ્રસાદી જીમો ત્યાં મને ભગવાનના દર્શન થયા. આમ બાળકની નિર્દોષ વાત સાંભળી તેમની માતાને સંતો પ્રત્યે સદ્ભાવના જાગી ને પૂછ્યું કે બેટા, એ સાધુ કાંઈ જીમા છે? બાળક કહે, મા, એને તો ત્રણ દિવસના ઉપવાસ છે, છતાં ગામમાંથી કોઈ તેને ભિક્ષા આપતું નથી, એવું નાના સાધુ કહેતા હતા. એ સમયે બાઈના અંતરમાં ભગવાને પ્રેરણા કરતા તરત જ તેણે લોટ, દાળ વગેરે સીધું તૈયાર કરી પોતાના દીકરા હરિને મોકલવા આપવા મોકલો. ત્યારે સંતોએ કહ્યું કે તારા પિતાને ખબર છે? ત્યારે નાનકડો હરિ કહે, જો મારા બાપાને ખબર પડે તો તો તે મને અને મારી માને બંનેને મારે. કેમ જે ગામગુરુનો હુકમ છે કે જીવન મુક્તાના સાધુઓને ભિક્ષામાં કાંઈ ન આપવું.
દયાનંદ સ્વામી કહે, આ તમે પિતાને પૂછ્યા વગરનું લાવ્યા તે અણહક અણહકનું કહેવાય, માટે પાછું લઈ જાઓ. તારા પિતા કહે તો તું પાછો લઈને આવજે. આમ એ નિર્દોષ હરિ તો સીધું પાછું લઈને ઘેર આવ્યો. તેમના પિતા સાંજે ઘેર આવ્યા. પિતા પાસે સીધું મૂકી પોકે પોકે રડવા લાગ્યો ને કહે કે બાપા, ગામને પાદર સાધુ આવ્યા છે, તેમના હાથની એક સાકરની કાંકરી જમતા મને ભગવાનના દર્શન થયા. વળી હું આ સીધું લઈને ગયો તો કહે તારા પિતાને પૂછ્યા વિના લાવ્યો, માટે અમારે તે સીધું ન ખપે. બાપા, સંતોને આજે ચોથો ઉપવાસ છે, છતાં કાંઈ બોલતા નથી. એમ કહી નાનકડો હરી તો રડવા લાગ્યો. દીકરાના મુખની વાત સાંભળી એના બાપનું હૃદય દ્રવી ગયું. હૈયામાં વિચાર આવ્યો કે જેના હાથની સાકર જમવાથી ભગવાનના દર્શન થાય અને ચોથા દિવસે ચોથા ઉપવાસે મળેલું સીધું પાછું મોકલે એ ચોક્કસ ભગવાન સુધી પહોંચેલા સાધુ હોવા જોઈએ. ગામગુરુ તો અફીણ પીવે છે, ગમે તેનું અણહકનું પચાવી પાડે છે, લોકોને ખોટા રસ્તે દોરે છે, આવા નિર્દોષ સાધુનો અપરાધ કરે છે. આમ વિચાર આવતા પોતાના દીકરાને કહ્યું કે ચાલ બેટા, હું તારી સાથે આવું છું. પછી પુરુષોત્તમ પટેલ પોતાના પુત્ર હરિને સાથે લઈ સંતો પાસે આવ્યા. દયાનંદ સ્વામીને સીધું આપ્યું અને બીજે દિવસે બધા સંતોને પોતાના ઘરે રસોઈ કરી જમવાનું આમંત્રણ આપ્યું. સંતો રાત્રે ખીચડી કરીને જીમ્યા. પટેલે આખા ગામમાં જેટલા દેવીજનો હતા એ બધાને બોલાવ્યા અને વાત કરીને કહ્યું કે કાલે મારે ઘેર સ્વામિનારાયણના સંતો જમવા આવવાના છે, જેને આવવું હોય તે આવજો. સત્ય વાતનો રણકાર જુદો હોય. બધા જ દેવીજનો પુરુષોત્તમ પટેલની વાતમાં સહમત થયા. બીજે દિવસે સંતોએ તેમને ઘેર રસોઈ કરી, ભગવાનને થાળ જમાડી પોતે જમ્યા અને ગામજનોને પ્રસાદ આપ્યો. ભગવાનના મહિમાની અને કરુણાની વાત કરી. તે જ સમયે ઝુંડાલ ગામમાં એક સાથે એકસો દસ ભાવિકજનો કંઠી બાંધી સત્સંગી થયા. આમ સંતોને સહન કરીને સામેથી પ્રસાદી આપી ઝુંડાલ ગામમાં સત્સંગના શ્રી ગણેશ કર્યા. પછી તો દયાનંદ સ્વામીની કૃપાથી આખા ઝુંડાલ ગામમાં સત્સંગ થયો અને એ પંથકમાં પણ અનેક સત્સંગને અનેકને સત્સંગનો રંગ લાગ્યો. દયાનંદ સ્વામીને અયોધ્યા પ્રસાદજી મહારાજે જે તે સમયે અમદાવાદના મહંત કર્યા હતા. તેઓ અમદાવાદમાં મહંત પદે હતા. એ સમયે એકવાર સ્વામી હાલાર પ્રદેશમાંથી વિચરણ કરતા અમદાવાદ તરફ આવતા ઝુંડાલ પધાર્યા. ઝુંડાલના ભક્તોએ આર્તનાદે પ્રાર્થના કરીને કહ્યું કે સ્વામી, અમારા ગામમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ આવે છે. સંસાર અનેક દુઃખ અને વિટંબણાથી વીંટળાયેલો છે, માટે જીવનમાં આવતા આ દુઃખો દૂર થાય અને સતત પરમાત્માના પંથે આગળ વધાય એવી કૃપા કરો. કોઈ સાચા સહકારી આપો કે જેથી અમે અમારા દુઃખો એને કહી શકીએ, આ લોકમાં પણ સુખી રહી શકીએ અને અંતે ભગવાન સ્વામિનારાયણનું ભજન કરીને અક્ષરધામના અધિકારી બનીએ. દયાનંદ સ્વામીના હૈયામાં દયાનું ઝરણું પ્રગટ્યું અને કહે, હું તમારા બધા ભક્તોના દુઃખ ટાળવા તમારા ગામમાં રોકડિયા હનુમાનજી મહારાજની સ્થાપના કરું છું.
આ હનુમાનજી મહારાજની જે કોઈ પ્રાર્થના કરશે, માનતા રાખશે, તેના રોકડા કામ થશે. આ રીતે દયાનંદ સ્વામીએ કરુણા કરીને ઝુંડાલ ગામમાં રોકડિયા હનુમાનજી મહારાજની સ્થાપના કરી છે. આજે પણ એ પંથકના અનેક હરિભક્તોના દયાનંદ સ્વામીએ પધરાવેલા આ રોકડિયા હનુમાનજી મહારાજ રોકડા કામ કરે છે, અનેકના દુઃખો હરે છે. આ હનુમાનજી મહારાજ ખૂબ પ્રતાપી છે. તે ગામના અને આજુબાજુ ગામના ઘણા લોકોના અનેક કામ કરે છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.